શું આપનું નામ ભાઈ?
સાહેબ, વિનોદભાઈ બાબુભાઈ મકવાણા.
શું ઘટના શું બની વિનોદભાઈ?
અરે 2 દિવસ પહેલા ભાઈ પરવીનભાઈને ત્યાં મગજમારી થઈ હતી, એટલે બોલાચાલી થઈ હતી.
હા.
તો આજે પાછો ફોન આવ્યો મારા ઉપર, મારો હાળો થાય, મને બન્યું બન્યું કે હાળો થાય કે નહીં, મને બન્યું બન્યું કે પરવીનભાઈ લઈને આવો તમે, તો આપણે સમાધાન કરી દઈએ.
હા.
તો હું મારે ભાઈને લઈને ગયો, દિનેશ મારા હાળો જ થાય, અને હાળા પાસે લઈને, મારા હાળા પાસે લઈને ગયો તો એને ડાયરેક્ટ ઘા જ દીધો, બીજું કાંઈ કર્યું નહીં.
હા. હા. હા.
એ હતા 4 જણા હતા ટોટલ.
અને આ ઘટના કઈ જગ્યા બની છે?
એના ભત્રીજા ખોડિયાર નગર ચાર રસ્તાની પાછળ
હમ.
કેટલા વાગે ઘટના બની?
નારાયણભાઈની કેટલી 1.5 કલાક પહેલની વાત છે. હોસ્પિટલમાં
ને શું કન્ડિશન છે?
કન્ડિશન સિરિયસ જેવી જ છે.
હા, ને કઈ જગ્યા વાગ્યું છે એમને?
પેટના ભાગે વાગ્યું ને માથા મોઢાના ભાગે વાગ્યું. હાળાને પકડીને જેલમાં નાખો. એ આમાં હાળો થતો તો નહીં, પણ મને બની બન્યું કહેતો હોય.
એટલે શું ઘટના, શેના માટે મારવામાં આવ્યું એમને?
અરે બોલચાલ થઈ હતી 2 દિવસ પહેલા.
ખાલી બોલચાલમાં મારી દીધું?
હા, એટલે મને આજે ફોન કરીને મને બને સમાધાન કરાવી દો. મેં એવું કરાવો, સમાધાન ગયો તો ડાયરેક્ટ મારી નાખ્યું.
હા.
મારું માન રહ્યું નહીં કઈ.
શેનું સમાધાન કર્યું?
અરે બોલમ ચાલી થઈ હશે ઈ.
એનું સમાધાન.
હા.
ઓકે.
કમાભાઈ ધુડાભાઈ પરમાર.
તમારે શું ઘટના બની હતી ના શું થયું?
હવે આમાં અમે બજારમાં ગયા હતા, બે માણસ કંઈક સામાન લેવા, ઘર વખરી સામાન, અને કંઈક ચાર રસ્તા આવ્યા હતા ત્યારે બોલાચાલી કરતા હતા.
હા હા
હું જપાડીને ઘરે ગયો એટલે દિનેશ શું હતું કે અમે એકબીજા માથાકૂટ કરી અને આવું ફરિયાદ મારા ઉપર અમે કરવાના છીએ.
હા
પણ સાબારામાં કે મને મારવા આવ્યો હતો, પણ એ મારવા આવ્યો તો શું લઈ, એને હાથમાં કદાચ લાકડું હતું, નાના હાથમાં હથિયાર હતા એવું નહોતું, પણ છતાંય એને મારી નાખ્યો.
હા
એક ઘા માર્યો માથામાં અને બીજો પેટમાં માર્યો.
હા હા બરાબર.
હવે આવું તો બંનેને જુદા પાડી ગયા છે અને ઘરે ગયો ત્યારે આ ઘટના બની ગઈ. આને છોડી દીધો, બે ચાર ભાઈબંધને બોલાવી આને ભોળવી સારી બનાવ બની.
ઓકે.
લાકડું તો લઈ ગયો, તેના હાથમાં હતું ને એ લઈ લીધું.
હે, એક મિનિટ.
મારા ભત્રીજા જોડે કંઈક હથિયાર હતું લઈ ગયો તો લડવા ના દીધા, પણ એને ઓલાનો ઘા વગાડી દીધો.
હા. હમ.
હથિયાર આની જોડે રહ્યું નહીં કે કોઈ વસ્તુ નથી, તેને મોકો મેળવી અને એને હથિયાર મારી દીધું. હા, પછી અમને ઘરે ગયા, રિંગ આવી કે આ બનાવ બન્યો છે ને 108 આવીને એને લઈ ગયા. એટલે પછી અમે લલુભાઈ
ક્યાં લઈ ગયા એમને?
108 લલુભાઈમાં લાયા.